પણ સાપુ માર જગા નહીં મળે, જરીક જગા 5 કિલો દાણા પડ્યા તેમાં ઓરીને બેઠા, શું કરું? બધા તે કપા ઉગાડી રહ્યા ને મોફળા ને બધું ઉગાડી રહ્યા. ની બોહન સાપુ કતીક જગા જડતી જ લી લેતો એવું થઈ રહેલે એમ. એની બોહન સાપુ પાછા પૈસા બી નહીં મળે તે જરા જગા લેવા વેસાતી લોક ઘરણે રાખવું કેવો થઈ રહ્યો કઈ નહીં, પણ હાલે નહીં ને કઈ ના, શું કરું? હા, એની બોહન સાપુ કંઈક કરવા દે કંઈક.
શું કરે રત્ના?
કઈ નહીં રે રત્ની, આ ઊભો ઊભો વિચારતે લે, પેલા જરીક 5 કિલો મક્કી ઓરી ગઈ તીન ભાળે ભાળે ને.
તો તે આતરી જગા નહીં હે તાર પૂરી કેટલા રાણા હોય આતરી જગા?
તે હા, જે હોય તે શું કરું?
તે વાત કે તેરી તો હા વાત કરે એવો હોય તેર રે, માને એવો હોય તેર.
તે કે કદાચ માના એવું હોય તે માને, નહીં માના એવું હોય તે નહીં માનો.
તેમ કુ પેલું માર જગા રીક નહીં.
જગા તાર.
હે તી તું કમા એમ કીરી રે.
તેર તે રત્ની હેમ કીરી ક્યાં?
હે એમ કીરી રે, પેલી જગા રહી તું કર અને માર લેણું થઈ ગયું.
તેર તો હું વિચારતેલો તો અસલે મારા હાથમાં મોખો મળ્યો છે એટલે, પણ પૈસા નથી મારી કન હવડે.
તે પૈસા નહીં મળે તારા આમ લાગી રે, હું કામે જવા કર રહી છે, તું કપા હવા વરદે સોયાબીન તે
તે પણ તને જોઈએ નહીં કે હવડે એમ ગરણાના પૈસા?
ગરણે નહીં, તનું ભાગમાં જ આલી જમ.
ભાગમાં હાલી?
હો, અડધો અડધો ભાગ.
અડધો અડધો?
હે.
પણ અડધો ખર્ચાના પૈસા મોકલ્યા હોય ત્યારે?
એમ કરીને અરે હું પછી તઈ જાય કંઈક કરી એમ હવે તને ભાગમાં લઈને જાય ને ફેર ખાના હું ખર્ચાના પૈસા મોકલ્યો તેની હારે હું તને લઈને જઈ.
તે અડધો અડધો ભાગ તે અડધા ખર્ચાના પૈસા લેવા પડે કે નહીં તાર?
તે લેણા વાળાને ભરી તને તારા હું પૈસા ભરી.
ત્યારે હું એમાં તા કાપી લ્યું છે.
હવે પછી કંઈક થાય રે, બાર લેણું થઈ ગયું, સોરો પણ આવ્યો ને તે પેલી વહુ આવી ને તે કે ડોહાઈ કંઈક કરલું નહીં મળે, તો લેણું ડોહી કરીને બટી કે અને દાવો નહીં લઈ રહ્યો મારો, તે ડોહાઈ હું કરી એમ કરીને મને બાજી રહી.
હા, હેમ કે રે.
હા, તે કે
તે કઈ નહીં તારે શું કરવાનું હવે એમાં બોલ, બીજું કોઈ હાથે વાત કરવાની છે નથી.
કોઈ હાથે નહીં આપણે તેમ
કોઈના કઈના મનની બાજે કે હેના
કોણ બાજે મારી જગામાં વાત થઈ ગયા મારે ને તારે
કદાચ હમ તું એવડે તો કમાવા આવી રહ્યો, હમ હતા હું હે એમ નહીં કે?
કોઈ નહીં કે, કોઈ નહીં કે ને એમ મને સોરા રોટલો નહીં આલે ને તે જગા હું તને જ આલી.
નહીં કે? મને આલ દે.
હો, સોરા રોટલો આલે નહીં મને ડોહી મન પેલી ઓવે છે ને
સાપુ મોખો અસલ હાથ લાગી છે હો, રાખી લે દે. કઈ નહીં ત્યારે હો મને આલ દીજે.
ઓવેથી મને એમ કે ડોહી ભારી કોરકી અને હું રોટલો આલે ડોહીને એમ કે હું બી જગા નહીં આલું નહીં હું મારી જગા.
હમ હમ હા, એ બરોબર.
હા, તે ડોહીને રોટલો નહીં આલી એમ કે હું બી જગા નહીં આલું સોરાને શું કહું?
હા, એ હાચી. તેર તે ખબર સાલ ટ્રેક્ટર લઈને આવી રહ્યો હું.
હે કરી નાખી ગઈ તે કઈ નહીં, હું ખબર નહીં બીજે દન નકળવા કર રહી છે કામે.
હો, ખબર ઓરી નાખું. હો, બીજા દન. હા, તો કઈ નહીં, હું તું રીતે ધીમે ધીમે હું ઓરલું એટલે બધાને એમ થાય કે ના ઓરી ગયો એમ.
હે પોરિયાને લેતી જવા કર રહી છે. ઓરી ગયો એમ. કઈ નહીં, કપા વાવે તો મકી, બાકી મકી થાય તે દોઢિયો મોકલાવજે, દાણા બી મોકલાવજે.
એ લેવા આવવું પડે, મોકલાવે મોકલાવે કઈ
અરે પણ નવરા ની જડે હાલવા દાવું પડે નહીં તારે.
એ જગા રાખવાની, પાછું હાલવા આવવાનું. આવી દઉં.
જો ધાન થાય ઘરમાં નહીં ઘાલવાનું, ડાયરેક્ટ બહાર ઢગલા કરવાના અને મને બોલાવવાની, આટલું ધાન થયું એમાં તું હતાડી લે, મૂણ 2 મૂણ 10 મૂણ એ નહીં ચાલે, કણકણા વેચવાનું કામ નહીં મળે.
હા, કણા કણા વેચવાનું કામ નહીં મળે.
હા,
તે હું કાં કણા કણા વેચવા કર્યો, પણ પહેલો ભાળ દે એમને તને કી આલ્યું.
કદાચ આજકાલના મનકો હેમંત કરે છે, ધાન હતાડી લેશે.
પહેલો પહેલો ભાગ પડે હાનો, એમાં તો બિયારણનો, દવાનો, જીવ ઓરવાનો, હી બધો પહેલો નકળે.
હમ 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 પણ જગા મારી.
તે જગા તારી તે હું હેલી નહીં,
અને પાણી બી મારો, ખાલી તાર મહેનત છે કે બીજું શું છે તારો
પણ લાવવાનો સામાન, માલ સામાન, તે નીંદવા ખોદવાનો.
માલ સામાન? એમાં હદાળ મીઠું ચટણી ઈ જ નથી લાવવાનું ને.
હવે દવા કેવડી મોંઘી આવે.
દવા 1 લીટર દવા તો કેટલું ખેતર થઈ જાય.
તે તું એક કામ કર, તને હું ગરાણાના પૈસા આલી દી, તું ગરાણા આલી દે.
ગરણાના હાલ લાખ રૂપિયા આલ દે મને.
લાખ રૂપિયા તાર કેટલો કેટલા છે?
હે તે માર બી એક લેણા વાળો છૂટી થાય જાય.
તાર કેટલા મોટું ખેતર છે?
ખેતરો હે લગભગ કેટલું હે, 2-3 વીઘા હે.
તેર આઈને લાખ રૂપિયા નહીં આવે, એને 10,000 જ આવે.
પણ એમાં મારી જમીન પાકે ઘણું,
એ કોઈ નહીં પાકે, હૈદરાબાદ 10,000નું જ પાકે.
પણ એમે જમીન તારી જ છે. એમે મને સોરા રોટલા નહીં જાય તો હું તને જ હાલ દી જમીન.
એ ભલે એ તેમાં ફેર ફેર આલ્યા હે પૈસા, હવે થોડા આલ્યા. હવે કદાચ મારા પૈસા લઈને તું ફરી જાય, નક્કી થોડું ભાઈ, આજકાલ પર ઠગી ખાઈ જાય એમ.
નહીં ફરું ને.
તો તું એક કામ કર,
હા
એ તું આવીને ભાગ પડે તે તારે ગરણે આલ્યું હે ઠીક,
હા, રાડાનો હતી હો, રાડાનો કે ભૂકાનો ગમે એનો ભાગ જ જોઈ મને.
બધાનો ભાગ.
હા, બધાનો.
તેની કરતા હું વાવો નહીં ને તારી જમીન, હું માર છે એટલે ધાપી રહ્યો છે.
તે મહિને ભાગ દાલો પડે કે રાડાનો, અને એમાં જે ભૂકો થાય એનો ભાગ, અને એમાં જે બધું થાય તેનો ભાગ આલવો પડે કે નહીં?
જે રાડાનો હાડાનો કઈ કડપ હદી થોડી આલે હે તને વાત કરે
કડપ દાલવી જ પડે ને એમ.
કે ભાગમાં તારે તો માલ ખનારો
હા, માર બી તે માલ ખનારો હોય ને. હવે હું બી ઘેર કરું તો મારે બધાને આવે ને કેટલો કડપ આવે
તે ઘેર કરતું.
ઘેર, પણ માર લેણો થઈ ગયું છે એતરા હાટો.
હા, તે પછી એ બધું પ્રોબ્લેમ થાય. હવે હું માર હાવ હેતરો
હું તો તું અસર રત્ન એમ કરીને તને આવી, બાકી બીજાને બી આલ દઉં મારી જગા.
તે હાલ દે બીજાને, માં હું મારા વવાઈ ગયું છે. હા, હું મેં કીધું હું નાહી જઈ કામે, પાછો આવીને દવા છાંટી જઈ બસમાં તઈ શેટિયાની દવા લઈને.
તેર હાલને પેલા બાબા થાવરા ને કી ભાળો આ
હવે તો બાબા થાવરાને કે જીન કે તીન કે હું તઈ પેલા શેટિયાને હાઈ કઈના 20 વીઘા વાવીને પડી રહી ફેરનો. હાઈ તો શું કરી ખબર? હાઈ તો મારે મારીને પાંચેક પપની ઉગાર લેતો નહીં આવી ઘેર પાછો.
એ ઉપર વાળો ભાળે, એવું બધું ખોટું નહીં કરાય.
એ કઈ નહીં ભાળે, ભાળતો જાય આલતો જાય, બધું કરતો જાય.
હું તો કોઈનું ખોટું નહીં કરે ને તો મારા લેણું થઈ
એ થાય, બધું થાય, લેણું થાય ને આલે ને બધું થાય. એ તો
તે સાલ તને એક કામ કર, ઘરણે જગા આલ દે, તું મને આલ દે પૈસા.
તન 10,000
નહીં 10,000 નહીં, લાખ રૂપિયા કીધા મને હાલને 2000 રૂપિયા તોડું.
2000 તોડે? તેર તે ઈ તાહન તો હું
દવા પાણીના પૈસા હું મોકલાવું છે.
દવા પાણીના? ખાતરના બધું?
હો, બધું મોકલાવું.
હા, તે ભાગમાં ચાલ તેર કઈ નહીં, તેર વાવી દઉં ભાગમાં.
ચાલ તેર હું જામ છું કે તે હવે મારા ઘેર આવજે, તે આપણે વાત કરી લેહું બધી.
હવે ટ્રેક્ટર ને બિયારણ બધું લઈને આવું. ટ્રેક્ટર ને બિયારણ બધું લઈને આવું એટલે ઓરાઈ જાય, નહીં તેર મારે કામે નહીં જવું પડે. નહીં તેર હું હજી બે દનમાં પોટલે બાંધવાનો હતો આ કામ ભેગો.
પણ તાર લેણું નહીં થયું તે તું ઘેર રે.
એટલે તો પણ તાહન તો જવાનો હતો એમ મેં કીધું એ તો થોડાક ભેગા કરું તેરા સેલ રે એમ કે.
હા, તો કઈ નહીં, હું જામ છે ખબર આવજે ઘેર મારે ને.
હા, કઈ નહીં, હું આવું છે તેર તું તૈયાર રાખજે.